કાચબો તો તમારો વાયડો છે, મને બીક લાગે છે.
જય શ્રી કૃષ્ણ. તો કેમ છે તમને બધાને? સારું જ હશે. તો તમારું બધાને સ્વાગત છે નવા Vlog માં. તો Vlog ની શરૂઆત થઈ ગઈ છે અને જો અમારે ઘરે હવે પાછો પ્રારંભ થયો છે. પાછું જો ઓલાએ માળો બનાવવાનું ચાલુ કરી દીધું છે. એ બેઠું જાય છે, એમાં નથી બેઠું, વયું ગયું છે, એલું લેવા ગયું છે એને હાઠીકડીને એવું બધું એવું છે. તો માળા બાળા કમ્પ્લીટ થઈ છે હવે. ગરમીના એ હવે ઘર બનાવે ને. હાલો તે બપોર પડી ગઈ છે ને ગરમીની જો ગુલ્ફી લઈ આવ્યા છીએ. હું ને પપ્પા ખાઈ છે બે. હું પપ્પા, ગરમી કેવી પડે? ગરમી પડે છે બહુ. તો હાલો હવે ખાઈ લઈ ગુલ્ફી. તો હાલો રોંઢો થઈ ગયો છે ને જો હું બધી સામગ્રી લઈને બેઠો છું. આ દહીં છે ને આ કચ્ચા આમનું પેસ્ટ છે, આ છે સોડાનું શરબતનું. પણ આજકાલ આપણે લસ્સી બનાવવાની ટ્રાય કરું છું. હવે ઘરે બેઠા બેઠા મેં કીધું નવરો કંઈક પીવી લસ્સી બસી, તો જોઉં છું આ પેસ્ટ નાખીને બનાવું કેવી બને લસ્સી. હાલો તો એ થઈ જાય એટલે તમને બતાવું. તો આપણે અઠે ગઠે લસ્સી થઈ ગઈ છે કમ્પ્લીટ. સારી બની છો એમ તો, કચ્ચા આમનો સ્વાદ આવે છે. અને મમ્મી જો ભેળ બનાવી દે છે. લચ્છી સારી બની છે, પણ એવું નથી કે મેં બનાવી એટલે વખાણ કરું, ના ના, આમ સારી બની છે હકીકતમાં. હાલો તો મમ્મીએ જો ભેળ બનાવી દીધી ફરારી ચેવડાની. ના જો આપણે કુરકુરિયા. તો કોમેન્ટ કરી નાખજો તમે આને શું કહો. અમે તો જો પાઉંભાજી કહીએ આને. હાલો તો હવે ખાઈ લઈ. હાલો તો અત્યારે હવે જાય છે વાડીએ. આવું છે તારે?
હા હા
હાલો તો જાવ છે ને વાડીએ.
હા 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 હા.
બોલું બોલજે.
જય શ્રી કૃષ્ણ તમને બધાને કેમ હે? આરોગ્ય છે તમારે બધાને સ્વાગત હશે. લોકના લોકની શરૂઆત થઈ ગઈ અને વાડીએ તો જવાનું છે.
હા જવાનું નહીં.
હા હા. તો આજે હું પગથિયા ઉતરીને જવાનું તો કાચબો વાહે ઢોળે તો
હાલો તે હા તો ભાગવાનું.
હા આવે ને એટલે ઢોકાઈ નાખજો તમે હો.
હા ભાઈ.
હા હા. હે અમાર ચેનલને લાઈક કરી દો.
હા હવે કઈ બાજુ આવ્યા છે?
હા હા. વાડી
વાડીએ તો ખરી જ, પણ અત્યારે ક્યાં છે?
મેળી ઉપર.
મેળી ઉપર સનસેટ જોવા આવ્યા હતા. જોવો તઈ દેખાય તો
કાચબો કેમ ગયો? કાચબો દેખાતો તો નથી.
કાચ બધો અહીંયા આમાં.
હે મને દેખાતો તો નથી.
જો આ કુંડીમાં રહ્યો,
ક્યાં કરવાની છે?
જો આ કુંડીમાં.
નાની
હા
એમાં નાખી દીધો.
હા, પણ આ ક્યાં ક્યાં કટ છે હે આ વીર?
આજે કટ તો હોય ને.
એમ નહીં, આ વાળનું નામ શું છે આ કપાઈવાનું?
હા
હે
હા, ચાલે ચાલે
હે સાલે કે મસાલે?
મસાલે.
ગમે એમ આડે ધેડ બોલી દેવાનું. સાલિયા કટ
હા, ચાલે કટ.
ઈ છે. હે
કુશલભાઈ, મને દેખાતો તો નથી કાચબો.
હાલ નીચે જઈને જોઈ આવી.
ના ના,
અરે એમ થોડુંક થાય.
ઓય અસલ કઈ ગયો તો એટલે એટલે કાઢી લીધો.
હમ
કાચબો તો તમારો વાયડો હે, મને બીક લાગે છે.
કા શું કામ બીવે, શું કામ એમ?
દીવાનું તો હોય ને, તમારો કાચબો બહુ હતો એટલે
એમ નહીં કે કારણ તો છે ને કાચબાનું
કાચબા
વાહે છે એટલે.
ક્યાં હે રાખતો જલ્દી નો રાખતો.
હે જો રહ્યો કાચબો.
ક્યાં ક્યાં હે
હાલ હાલ અંદર હાલ,
ક્યાં?
જોઈ રહ્યો
હું કાચબો
તે. હાલ તું જા, હું તાર વાટે ઊભો છું. તે ન્યા ક્યાં? અહીંયા અહીંયા આની અંદર. હે
એક કાચબો બીજો એમાં જ છે.
હા, એ આમાં જ છે. જો આમાં
એક છે કે બે?
એક જ છે,
કા
એકલો જ છે કાચબો. અહીંયા તો હાલ પણ. અરે આમ જવું છે લે, સામે આમ આટો મારી આવી હાલ. નારિયેલ જો કેટલા આવ્યા ત્રોફા. તું આંબી આવીશ અહીં તને ચડાવું. હે આપણે બે એક પીવી પછી.
ના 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 ના,
પણ આમ તો હાલ, અહીંયા હાલ. આમાં ગોજીને જામફળ દેખાય તો જામફળ દેખાઈશ તને કે
નથી નથી.
હશે જો ક્યાંક. આમાં ગોજીને આ કેટલા જામફળ છે આ જો તને નથી દેખાતા, જો અહીંયા રહ્યા.
પાંદડા હે,
શું છે?
પાંદડા.
અહીંયા રહ્યો, અહીંયા જાય રહ્યું.
જામફળ મારું દીકરીઓ.
હાલો દાદા, આજ કંઈક વાતું કરો જૂની જા.
પેલા છે ને સાત વરે ભણવા બેસતા,
હમ હા, ભરી જાવ તું જો ખમા, હું ખુરશી લઈ લો.
સાત વરે બેસતા, પછી રમવાનું, ઓરાકા ઓરાકા ઓલું ઝાડવામાંથી ચડી અને ઓરકામણો રમતા, મોઈ દાંડીઓ રમતા, મિની ઠેકામણી રમતા, પછી હરઠૂઠું રમતા, પછી રાતના પોપલી પો કરવા જાય.
હમ હમ
અને રમત ગમત અને ખાવામાં કોઈને શીણા થયા હોય તો શીણા ખાવા જાય, શેરડી થઈ તો શેરડી ખાવા થાય, નાહવા જાય નદીએ.
હમ
એટલે કોઈ ટેન્શન નહોતું.
હમ
ભણવાનું તો થોડું થોડું હોય, બાકી ટેન્શન નહોતું. અને અત્યારે છોકરું હાલવા શીખે, બાલ મંદિરે મૂકો, સડી પહેરાવો, તે તો નાગોળિયા રખડતા દસ દસ બાર બાર વર્ષના, કંઈ લુગડા જ નહોતા પહેરવા, શું પહેરાવે? અને અટાણે તો એક જોડના કેટલા રૂપિયા? સાતસો ને ચૌદસો ને વેતેકના. ત્યાં આખા ઘરના લઈ લઈએ તો પાંચસોમાં આવી જાય ખાદીના, પાણકોરું ખાદી હોય.
હમ
અને ભણવા પછી ખાવાનું હતું, ખાવાનું હતું રોંઢે શીણા બાફેલા, મઠ બાફેલા, માંડવી શેકેલી, આવું બધું ખાવાનું હતું, ટેન્શન નહોતું.
હમ હમ હમ
એટલે માણસને કાંઈ ટેન્શન, ક્યાંક જમવા જવું હોય તો દાબડી લે, લા લાડવા હોય, શીણા હોય અને બટેટાનું શાક, આ શીણાનું શાક જ હોય. હવે રૂપિયા થઈ ગયા માણસને, એમ ખાવાનું ખોટું થઈ ગયું. ખાવાનું ખોટું, પહેરવાનું ખોટું, બોલવું ખોટું, કાંઈ સાચું નથી. એ છે ને કે ચાંદો બદલે સૂરજ ન બદલે, ન બદલે ભગવાન, કિતના બદલ ગયા ઇન્સાન.
હમ.
ખાણી બદલી, પીણી બદલી, તો ભગવાન ન બદલા. કેળવા બદલો, વેડવા બદલો. અમે પઢો રે પોપટ રાજા રામના, સતી સીતાજી પઢાવે, એ પઢો રે પોપટ રાજા રામના, પોપટ તારે કારણે.
હાલો તો ઘરે આવી ગયો છું ને હવે જો પપ્પાએ ઠેલો પેક કરી લીધો છે, લગ્નમાં જવાના છે. હું પપ્પા?
હમ લગ્નમાં જાવું વડોદરા.
વાહ, વડોદરા જવાના છે. ઠેલા is packing. અને હવે ક્લિપો આવી છે વચમાં ન્યાની વડોદરાની લગ્નની, મોકલી જાઓ પપ્પા.
હા.
તો જોતા રહીજો, હમણાં બે દી લગ્નની ક્લિપ વચમાં આવશે. પપ્પા મોકલશે ત્યાંથી વડોદરાથી. અત્યારે જાય છે બસમાં. હાલો તે જમવા બેસી ગયા છે. જમવામાં તો છે સેવ ટમેટાનું શાક ને રોટલી ને છાશ, બધાય બેસી ગયા છે.